તે રાજુ વાનું નામે વધાવો બને, હું માતા શિકોતર છું લે.
સમા.
શિવનું વાનું નામે વધાવો બને. તે પ્રભુરામ વાનું નામે વધાવો બને, હું એક શિકોતર માતા છું લે.
એ માં મારી
સમા.
તે અકવાના હાથમાં એક વધાવો હું માતા શિકોતર આલું છું લે.
ધન મારી તારા તેજના.
આમાં.
એ માં ધન છે તારા તેજનો મારી.
સ
તે વિષ્ણુ જગતમાં નામ ગવાવું છે તો હું માતા શિકોતર ગવાય લે.
બસમાં.
બસ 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 મારી ધન છે તારા
શું કહું છું?
એ જ છે.
તેજ.
દુનિયામાં જો કદી વીડિયા નાખવા તો મારા શિકોતરના નાખ્યા, લોકોના ચલાય ચલે નહીં લ્યા.
હજાર. બસ. હા,
હું શિકોતર છું લ્યા. અને જગતમાં ગવાવું છે જો કદી ગિરીશ ભુવાનું ના હજુ નામ ગવાવું છે તો હું શિકોતર ગવાય લ્યા.
હજાર હજાર.
ઓ મારી બાપુ બાપુ, ધન છે
વિશ્વાસ.
આવું કહું છું.
દયા કરજે, દયા રાખજે માં ચારે બાજુ.
ધન છે. બસ દયા જુઓ માં તારી અમારે હવે આશી જુઓ તારી.
શું કહું છું? નાભીથી શબ્દ ઉપડે એ પૂરો કરજો.
હા, બસ બસ માં નાભી મારી,
હું માતા એવું કહું છું લે કે
ધન છે તારા તેજ.
મારી નાભી દે ઓળખી તારી.
લોકોના નામ જોતા નહીં, મારે
હા માં, હજાર.
સાચું.
મારે મારું નામ બનાવવું છે.
તારું નામ જ નો,
બસ મારી બસ,
શું કહું છું?
તારા નામનું જ છે.
ધન છે તારા તેજના.
સાચું
હે,
સાચું.
સાચું.
પણ મારો ભગવાન રતી રતી ધર્મ મેલી તમારી નાભી સાચી છે,
સાચું
તમારો વિશ્વાસ દૃઢ છે,
સાચું.
ના, 1000%.
હે
એ તો વિશ્વાસ.
અત્યારે તો માં તારામાં પૂરેપૂરો અમનો જ
તો મારો ઉજ્જૈનનો મહાકાલ પૂરું કરશે લે.
સાચું.
બસ મારે બસ સાચું.
આવું કહું છું. અને ઝાઝા દાડા નહીં થવા દઉં વિષ્ણુ, હું માતા એવું કહું છું.
બસ બસ મારી ધન છે.
હે, પણ જેવા દેવના થઈને ઉભા છો ને એવા રેજો લે. જો કદી માતાનું નોમ ગવાવું હશે
જગતમાં સેવા જ કરવી તારી.
સાચું.
તો કોક અમે કહેશે ને અમે કહેશે.
એ ગમે તે કે એમાં એના
એ તો કે સાચું. દુનિયા જે કે એમાં દુનિયાની કોઈ મતલબ નહીં.
હે, પણ જો કદી દેવના ધર્મના ઢુકડે બેઠા હશો
સાચું.
સાચું.
તો તમે મને એક રૂપિયો આલશે ને તો એનું હવાયું કરીને હું આલી દઈએ.
બાપુ મારી નહીં.
તમારું લેણું રાશે નહીં, પણ ના ભીન ભાવ જોઈ.
નહીં. બસ
100%. સાચું.
શું કહું છું?
સાચું.
એ ભાઈ,
આમાં
હજુ હું માતા શીખોતર એવું કહું છું, મારી કાળકા એવું કહે છે વિષ્ણુ,
હા.
હા માં.
તે વાનું નામ 16-18 નો વેણ લાવે મારી કાળકા.
બધા છે.
શું કહું છું કે કહું તો શબ્દ
ના, હવે કહી દે, હવે કોઈ વસ્તુ રાખવી નહીં.
કાઠો લાગે, પણ મારો ભગવાન જબરો લે.
નહીં લાગે હવે.
સમા હજાર.
હવે કોઈ કાઠું નહીં લાગે.
સવેણમાં.
હવે કહી દે એમાં તો જે કેવું કે અમે કોઈ કાઠું નહીં રાખવું હવે.
કહી દે તું તાર.
હે વિષ્ણુ, બોલીશું 16-18 નો વેણ બોલીશું ને 18 બનાયા છે.
હા માં. સ સ માં.
હે,
16 હાથ વાળા.
16 હતા.
16 બન્યા
થોડા.
સ માં.
કે હજુ હું માતા એવું કહું છું, દરેક બેઠા છે, હજુ તો પૂરા બેઠા નહીં,
નહીં.
સાચું
પણ હજુ નાભ્યો એમ છે કે દેવ શક નહીં.
સાચું.
જો માં
આવું
સાચી વાત.
રાજુભાઈ ને તો
હું માતા શીખોતર છું લે.
હા, સાચી વાત છે માં.
આ રાજુભાઈ
હજુ પેલા એના જેવું છે માં, તને ખબર છે.
કે જે દાડો દેવ લઈને બેસો એ દાડો મારો ભગવાન સારું કરશે લે.
સાચું માં.
શું કહું છું?
જો માં મને તો તારી વાત મગજમાં ઉતરી ગઈ એટલે હું દિલ ખોલી બેઠો ને વસ્તીને કહેતો છું કે માં આવો કગરી પડો અને કગરવાથી જ રસ્તો છે.
તે ચિનુભાઈ, હું વેળાની શિકોતર છું, વાનું નામ વધાવો આલું છું.
છ માં.
તે ચિનુભાઈ 9 બનાવવા છે, 10 બનાવવા નહીં.
નહીં મારી, નહીં નહીં નહીં.
હે તો એક આગળ હેડીને જો કદી હું માતા 11 લાવું તો મેલ દે
ના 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 ના. વધાવો હાચો.
રોમ.
અમને કોડા શું પડી હે માં?
એ ચિનુભાઈ વધાવો
હા માં.
માં વધાવો છે.
લાવીશું,
છે વધાવો.
સ વધાવો
પણ હું માતા શિકોતર છું લ્યા. વકળા મેળવું નહીં તો જગતમાં મારું નામ કહેવાય નહીં લ્યા.
નોમ ના કહેવાય હાચું.
હું એક જોગીની માતા છું,
સાચું
અસલ માતા છું લ્યા.
સાચું.
પણ ચિનુભાઈ મારો વધાવો જગતમાં મારો ભૂવો લઈને હેડે એટલે 13 લઈને જ હેડે લ્યા.
ના
ના ના ના
ના માં ના.
હે તો મેલ દે હાથ છે,
ના. છે મારી
સ માં
હું વેળાની સિકોતર છું લ્યા.
સ સ.
એ રોમ કે ચિનુભાઈ
રામ મારી.
હા માં.
જગતમાં ધૂણે દેવ ન્યાય ના કરે, શું કહું છું?
સાચું. 1000% સાચું.
પણ દેવ જે દાડ નાભીએ ઉતરન, જો કદી નાભીએ જે ન ઉતર અને એની નાભીએ જો કદી દેવનો દોર જાગે, એ દાડ દેવ બોલ્યાવાનું રે
સાચું સાચું. નહીં.
નહીં
નહીં ભાઈ.
હમ.
શું કહું છું?
સાચું.
પછી સમય સમય બળવાન છે, સમય કરે એ કોઈ કરતું નહીં.
નહીં.
દેવના વેણ વચન હોય.
સાચું.
હે પણ હું વેળાની માતા છું.
હા માં.
હે રાજુભાઈ, મારું નામ વધાવો મારો ભગવાન બનાવો.
હા મારી.
એ વધાવો બને લ્યા, ના બન્યો એ તમારો વાતનો દોર તૂટશે તો મારો તૂટશે,
નહીં હો માં.
સાચું.
પણ મારો ભગવાન વધાવો બનાવશે.
છે માં.
મારી.
છે ને છે માં.
તે ચિનુભાઈ બાવી બનાવવા નહીં તેવી બનાવવા છે.
ના.
તો મારો ભગવાન એવું કહે છે કે એકવી બનાવું.
ના મારી.
માં આજે પાછી પડે.
તો વિષ્ણુભાઈ જગતમાં પાછી પડી નહીં, પડવાની નહીં, પણ વકળા મેળવ્યા વગર હું માતા કલમ ભરતી
માફી આમ. માફ
હા, તારી વાત સાચી છે.
નહીં.
માફી.
જો તારે
પણ ચિનુભાઈ મારો ભગવાન, મારો કાશીનો નાથ અને મારો જોગી જો કદી પચીકણનો વધાવો લાવે તો હું વેળાની શિકોતર છું.
મારી. સાચું
શું કહું છું કે વકડા મેળવ્યા વગર જગતમાં કોઈ મોન નહીં લે.
સાચું સાચું.
હે એ હારું હારું હારું
હમ.
કે જગતમાં દેવ તો સ નહીં એવું
નહીં.
સમા એ તો સાચું.
નહીં, પણ ના ભીએ કે મારી આગળ દરિયો છે, પડવું છે, પણ ના ભીએ વિશ્વાસનો દ્રઢ હોય ને, હે દ્રઢ સંકલ્પ હોય કે મારી તું બેઠી હે અને દરિયો લોંગવો હોય તો તું લંગાવો.
હમ. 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 સાચું. સાચું.
સાચી વાત, સાચી વાત.
હે, પણ મનમાં સંશય થાય કે આ તો ભૂવો ધૂણો છે ને દેરું તો ખાલી વાતનું બોલતું છે.
સાચું.
હે, પણ વિશ્વાસથી નાવ તર્યો છે અને તારે છે મેં પણ પરીક્ષાએ કરી છે.
સાચું. 100%. સાચું.
હે, એવું એ પરીક્ષાએ કરી છે અને પરીક્ષા વગર કોઈને આલ્યું નહીં મુએ.
સાચું. 100%.
હે, કેમ રસ્તામાં પડ્યું નહીં દેવ મળવું એ અને દેવનું સત લેવું એ.
સાચું. સાચું. સાચું.
હે, પછી કાચા ધનના ખાનારા માણસો થોડું ખાધું કે નહીં ખાધું એવો જેનો દોર હોય એને દેવ નહીં મળે.
સાચું.
શું કહું છું? અને જેને મળે એની રહેણી કહેણીને મળે છે.
સાચું.
હે, તે આજ સદુથલામ ગોમ નોમ ગવાયું લે હું અને હજુ ચીનુભાઈ આ હદુથલાનો મેલ્લો છે, ચારે બાજુ મકાન છે, તોય વસ્તી બેહવાની જગ્યા નહીં.
સાચું. સાચું.
પણ હું વેળાની શિકોતર સ્વીકારું.
બાપુ ધન છે તારા દેવના.
શું કહું છું? પણ જો કદી જાજો રાત મારી જહું જો કદી ભેડી રહેશે ને તો રાજુ
સાચું. આમાં
વેળાનો વેણ બનાવું છું.
સબ.
આમાં.
હા મળી.
શું કહું છું? એ ચિનુભાઈ
હમ.
મેલાની જગ્યા નહીં.
સાચું.
શું કહું છું? અને ચોકમાં જો કદી હું માતા પાઠ મારી ગાડી લઈ ગયેલી છું, હે, તો ચોકની જગ્યા ઓછી પડશે.
સાચું.
એનું આવું હું માતા વેણ મારતી.
એ મારી
શું કહું છું? એ દાડો તમે સેવા નહીં કરી શકો, હજુ નહીં કરી શકતા તો પછી નહીં કરી શકો લ્યા.
વિશ્વા.
સાચું.
અમારી તો આવું તાકાત છે તે.
હે,
અમારી તાકાત નહીં માં તારી.
અમારી તાકાત નહીં.
તે સેવા હશે ને તો ભગવાનનો દેવ ઢુકડો આવશે.
હમ. સાચું.
હે, હજુ તો તમે તમારા મદમસ્તમાં ઘૂમો છો બધા.
સાચું. સાચું.
શું કહું છું?
ધન છે તારા દેવ.
સાચી.
કે કોક આવ્યું હોય ને પાણી પાવાની ઊભું થઈને એટલી મજૂરી કરવાની કોઈની તાકાત હું ભારતી
તાકાત નહીં.
સાચું માં.
નહીં.
નહીં લે.
સાચું. સાચું. સાચું.
કે સાચું કરો ને એ સલ્યા.
સાચું.
શું કહું છું? હે, અને એમ જે દાડો મને દેખાશે એ દાડો વસ્તી નહીં મારી લ્યા.
સાચું માં. ધન છે તારા દેવના.
હું આવું શિકોતર કહું છું, કારણ કે હું હવની નાભીઓ તપાસું છું.
હા હા,
સાચું.
શું કહું છું?
મારી માં સાચી.
સાચું.
હાચી હાચી.
તે રાજુભાઈ,
હા માળી.
વિષ્ણુભાઈ, કે દેવના ઉજાગરા કર્યા છે પ્રભુ રામચિનુભાઈ
હા માં.
હમ.
કે નવનીતભાઈ ઉજાગરા કર્યા છે ને તો ઉજાગરાનો બદલો હું માતા લે લ્યા.
બસ.
કે કોઈનું લેણું રાખતી
નહીં.
નહીં.
નહીં, પણ સતમન કોકનું સારું કરવાનું, દેવનું સારું કરવાનું બેઠા હશો ને
હા બસ બસ.
સાચું.
તો મારો ભગવાન સારું કરશે લ્યા.
સાચું.
હે, આવું હું દેવ કહેતી જઉં છું.
સાચું. ધન છે તારા જેવું મારી.
બસ બસ. નમસ્કાર માતાનો કરીએ એટલા ઓછા.
હમ.
તે છઠ્ઠીના ત્રીજા ભાગમાં દુઃખ પી જઉં છું હું માતા લ્યા.
એ તો વિશ્વાસ છે મને, એ તો મને ખબર હે.
હે, એ મારા ભુવન તો વટીયો લેવરાયો નહીં અને લેવરાય નહીં લ્યા, હું માતા એવી છું.
ધન છે તારા જેવું
સાચી.
હે, અને જગતમાં કોઈ વટીયો લેવરાવા વાળો આવશે ને
એ તો વિશ્વાસ છે.
એ દાડો તો આ ભના તારા જોવા પડશે.
એ તો વિશ્વાસ છે મારી, એ તો અમને.
શું કહું છું કે હું માતા શિકોતર છું લ્યા, અને ડાભર જમણે હું શિકોતર જહું રમું છું.
આમાં. સાચું.
શું કહું છું? એ ભાઈ,
આમાં.
દેવ દેવના લેખ હશે, પૂરા થશે.
હમ.
શું કહું છું?
હા.
પૂરા થશે વિષ્ણુભાઈ.
વિશ્વાસ છે મારો.
સમય ને પળ આવી છે ને જો કદી આ સુધી હું માતા ધૂતી ઘણા વેણ પર આલ્યા છે, વેણ તોડ્યા હશે, હે,
હમ.
સાચું સાચું માં.
સાચું.
બધ્યા હશે ને છૂટ્યા હશે.
સાચું.
સાચું સાચું સાચું.
હે, પણ હવાનો સમય મારી શિકોતરનો અલગ છે લ્યા.
હા માં.
બાપુ ધન છે તારા જેવું.
તું રાહ જોતી છે માં.
હે,
હા.
નાભ્ય ચેક કરવાની રાહ જોતી છે.
શું કહું છું?
સમય તો સાચું.
હજુ ઘણી નાભીઓ મારે તપાસવાની છે.
હા સાચી માં સાચો.
શું કહું છું?
સાચું, ધન છે તારા જેવું.
અને તપાસીને હદુથલામાં તમારા વડવાઓનું નામ ગવાય લ્યા.
તપાસીને હેડજે માં બસ.
સાચું.
બસ મારી.
બસ મારે એટલું જ, મારા ઘડિયાની એટલી.
એ જાજુ કહેતી નહીં, વધારે કહું તો નકોમ, પણ મારા શબ્દમાં મારો ભગવાન બેઠો છે.
સાચું.
સાચું.
હે, પણ વિષ્ણુભાઈ, હું માતા તમારી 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 જ છું લ્યા.
સાચું.
બસ બસ.
અસલ શિકોતર
એ તો
એ તો વિશ્વાસ છે મામા.
તમારી આખતના ઝાડવાની માતા છું.
વિશ્વાસ છે.
એ તો મારી વિશ્વાસ, મારી એમાં કોઈ પ્રશ્ન નહીં મારી.
એનો તો કોઈ વિશ્વાસ એ તો તારી
પણ
ખાલી એવો પ્રશ્ન.
બેઠી છું, પેલું વાળીને બેઠી છું.
હા ભાઈ, એટલું ખાલી એવું ખોલ મારી, તને એક જ અરજી છે મારી
શું કહું છું કે પેલું વાળીને બેઠી છું, પણ.
કે તને.